નડિયાદમાં સરદાર ભુવનની દુકાનો ઉતારી લેવાનો મામલો દુકાનદારો સાથે ફરી એકવાર બેઠક યોજાઈ હતી દુકાનો જર્જરીત હોય મનપાએ દુકાનો તોડી પાડવા આપી હતી નોટિસ પાલિકાએ નોટિસ આપતા સમગ્ર મામલો કોર્ટમાં પહોંચ્યો હતો કોર્ટે વેપારીઓને અન્ય ઓપ્શન આપવા મનપાને કર્યો હતો આદેશ કમિશનરે દુકાનદારોને લેખિતમાં ઓપ્શન આપવા મામલે જણાવ્યું દુકાનદારોએ બેઠકમાં ચાર મહત્વના વિકલ્પો રજૂ કર્યા હતા જેમાં કમિશનર બે દિવસ બાદ નામદાર કોર્ટની મુદ્દત બાદ યોગ્ય નિર્ણય લેવામાં આવશે જે પણ નિર્ણય લેવામાં બંનેના હિતમાં હશે તેમ કમિશનરે જણાવ્યું હતું આજે સરદાર ભુવન કોમ્પ્લેક્સની દુકાનો માટે બીજી મિટિંગ અમે રાખેલી એમાં પ્રથમ મિટિંગમાં અમે જે કંઈ કહેલું કે આપની ડિટેલ માહિતી અને વિકલ્પો જે આપવાના નક્કી થયેલ તો એ સંદર્ભે તેમનું શું કહેવું છે એના માટે ચર્ચા વિચારણા માટે અમે બોલાવ્યા હતા એમણે એવું કહ્યું કે એમણે વિકલ્પો સબમિટ કરાવેલા છે તો હવે અમે વિકલ્પો વિશે વિચારણા કરીશું અને હાલમાં શ્રી ઇલેક્શન પ્રક્રિયામાં વ્યસ્ત છે

એમાં અમે આજે હાલ ચર્ચા વિચારણા વેપારી શ્રીઓ સાથે કરી છે એ હકીકત લક્ષી રિપોર્ટ કરશું વેપારીઓ પાસે કેટલો સમય આવે નામદાર હાઈકોર્ટનો જે કોઈ હુકમ આવે એ મુજબ અમારે અમલ કરવાનો થશે ઓકે મારું નામ નીરવ શૈલેષભાઈ ગાંધી છે અમારી સાદા ભુવનમાં ઓફિસ આવેલી છે નીરવભાઈ આજે કમિશનર સાહેબ સાથે બધી બધી વેપારીઓ ચર્ચા થઈ શું કહેતા તમે શરૂઆતમાં અમને પંદર બે નોટિસ એક આપવામાં આવી એ નોટિસમાં એવો ઉલ્લેખ કર્યો હતો કે દસમી તારીખની નોટિસમાં અમારી જોડે એક બેઝિક ઇન્ફોર્મેશનનું ફોર્મ આપવામાં આવ્યું હતું અને જેમ જોડે જોડે વિકલ્પોની એક માહિતી માગવામાં આવી હતી જેના અનુસંધાનમાં અમારી જોડે ત્રણ દિવસનો ટાઈમ આપવામાં આવ્યો હતો કે તમે ત્રણ દિવસની અંદર વિગતની રજૂઆત કરો જેના અનુસંધાનમાં અમે બારમી તારીખે એમને એક લેટર ઇન્વોલ્ડ કરાવ્યો હતો કે અમે મિટિંગ માટે રેડી છે અમે વિકલ્પો સાથે રેડી છે તમે અમને એક ટાઈમ આપજો અમે ગમે ત્યારે બી આવવા રેડી છે તેરમી તારીખે અમે અમારો સજેશન એક કોમન સજેશન લેટર હતો જેની અંદર દરેક વેપારીઓ સિગ્નેચર કરી છે અને એ અમે એક તેરમી તારીખે એક લેટર ઇન્વાઇટ કરાવ્યો હતો અને એક સજેશન અમારો પોતાનું સજેશન આપ્યા હતા એ પછી પંદરમી તારીખની નોટિસમાં એ લોકોએ એવો ઉલ્લેખ કર્યો કે અમને આજ સુધી કોઈ સજેશન મળવામાં નથી આવ્યું ના અમારી જોડે કોઈ વિકલ્પની રજૂઆત થઈ તેથી આજની મિટિંગમાં અમે એવી રજૂઆત કરી કે અમે ઓલરેડી એકવાર તમને મિટિંગ માટે બી ઇન્વાઇટ કરેલા છે સાથે સાથે એમાં અમારા પોતાના સજેશન બી તમને પહોંચાડેલા છે એ છતાં આજે ફોટો મેસેજ એક પાસન થાય છે જેના દ્વારા નડિયાદ નગરજનોને અલગ એક માહિતી મળે છે જે જેની પર વિચાર વિમર્શ કરવા જેવો છે અમે એક એવા સજેશન આપ્યા હતા કે અમે નડિયાદમાં છેલ્લા સાહીઠ વર્ષથી આ સરદાર પટેલની જન્મભૂમિ છે ને એની પર અમે અમારો એક જે નડિયાદનું સૌ પ્રથમ કોમેશિયલ વેડિંગ છે જેમાં જે નડિયાદ નગર નગરપાલિકા દ્વારા રજૂ થયેલું જેમાં અમે પોતે કન્સ્ટ્રક્શનના રૂપિયા આપી અને એક હેલ્ધી એમાઉન્ટ આપીને એમાં અમે એક ડેવલપમેન્ટમાં સાત સહકાર આપ્યો હતો તો અમારો એક એવો આશય હતો કે છેલ્લા સાહીઠ વર્ષ અમે આ જગ્યાએ બિઝનેસ કરે છે તો તમે આ બિલ્ડિંગને એક કર્મસ્થાન અમારું સમજી ને એની પર યોગ્ય રજૂઆતને સ્વીકારો એ રજૂઆતના અંતર્ગતમાં અમે એવો મેસેજ પાસન કર્યો હતો કે આ એક એક કોર્ટની મેટરમાં બે હજાર એકને એક ઠરાવની રજૂઆત થઈ હતી કે જેમાં નદી નદીના પર મિલકત ના હોવી જોઈએ બીજી એક સ્ટ્રક્ચર રિપોર્ટની રજૂઆત થઈ હતી સાથે સાથે એક ડેપ્યુટી કમિશનરનું એક એફિડેવિટ હતી કે આ કાંસની પરિસ્થિતિ બરાબર નથી જેના અનુસંધાનમાં અમે એ લોકોને એવું સજેશન આપ્યું હતું કે તમે આ જે કાંસ છે એને તમે એક પરમાનન્ટલી ડાયવર્ટ કરો એના આ જ રજૂઆત પાછલા દસ વર્ષ પહેલાં બે હજાર તેરની અંદર કરવામાં આવેલી હતી એ બે હજાર તેરની રજૂઆત પ્રમાણે એક નવી કાંસનો રજૂઆત થઈ હતી જેની પર નગર નગરપાલિકાએ એક ઠરાવ પાસ કર્યો હતો જેમાં ચારેક કરોડના ખર્ચે આસર નડિયાદ બસ સ્ટેન્ડથી લઈને સરદાની પ્રતિમા અને વાઘરીવાસથી લઈને માહિતી કેન્દ્ર સુધી એક નવી રેઇન વોટર માટે કાંખ બનાવવામાં આવેલી છે જે અમારી કાંખની બિલકુલ અડીને છે એ કાંખમાં તમે ઉપયોગ કરો અમારી કાંખને પર્માનન્ટલી તમે બંધ કરો અને જે નવી છે જે બે હજાર ચૌદમાં બની છે એ જે નવી છે સ્ટ્રોંગ છે અને સારી છે આના કરતાં મોટી છે એ તમે વાપરો અને અમારી કાંખને પર્માનન્ટલી તમે બંધ કરી બંધ કરો એ બિલ્ડિંગ ઓટોમેટિકલી ફાઉન્ડેશન થઈ જશે સાથે સાથે એક ન્યુટ્રલ એજન્સીને તમે રોકો એ એજન્સી દ્વારા અમને જે સજેશન આપવામાં આવે એ સજેશન પર અમે બિલ્ડિંગને રિપેરિંગ કરવા માટે એની સ્ટેબિલિટી સ્ટ્રક્ચર માટે જે બી જરૂરી છે એમાં સાથ સહકાર આપવા મંજૂર છે સાથે સાથે અમે એક એવો સજેશન આપ્યું કે તમે ક્લીનિંગની પદ્ધતિ બદલો ક્લીનિંગની પદ્ધતિ માટે રોબોટિક સિસ્ટમ જે અત્યારે મહાનગરપાલિકાઓ યુઝ કરે છે એના અનુસંધાનમાં એ ટેકનોલોજીને તમે નડિયાદમાં યુઝ કરો અને ક્લીનિંગ પ્રોપર કરો રિપેરિંગમાં એક એજન્સી લોકો જે રિપેરિંગ કામ કે સ્ટ્રકચર રિપોર્ટ જે બી અમને સજેશન આપે કે બીવીએમ જે સ્ટ્રક્ચર રિપોર્ટ આપે છે એ પોતાના સજેશન આપે તો એના અનુસંધાનમાં અમે રિપેરિંગ કામ કરવા બી રેડી છે સાથે સાથે એક ગવર્મેન્ટ હાઈકોર્ટમાં એક નિર્દેશન આપવામાં આવ્યું હતું કે અમે એક એવી જગ્યાએ લોકેશન પર છે જેમાં નડિયાદ નગરજનોની દરેકની રોજિંદી રૂટિન નીડ અહીંયાથી સંતોષાય છે તો એને લઈને હાઈકોર્ટે એક નિર્દેશન આપ્યું હતું કે તમે આ દુકાનદારને નિયર બાય ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ફ્લોર અને ફર્સ્ટ ફ્રન્ટ ફેસિંગમાં તમે એમને દુકાન આપો જેનાથી એમની બિઝનેસમાં ઇફેક્ટ ના થાય ને એમનો બિઝનેસ જે કન્ડિશનમાં ચાલે છે એ કન્ડિશનમાં ચાલે એટલે અમે એવી રજૂઆત કરી કે આજની બિલ્ડિંગ પાસે જે નવું ડેવલપમેન્ટ થાય છે એમાં અમને સેમ પોઝિશન જે અત્યારે છે એ પોઝિશનમાં એ ડેવલપમેન્ટમાં અમને સમાવી લો સાથે સાથે એવી બી રજૂઆત કરી કે નડિયાદ મહાનગરપાલિકાની પોતાની લિમિટ છે ડેવલપમેન્ટની પણ મહાનગરપાલિકા છતાં એ ડેવલપમેન્ટ વધશે તો આજથી ભવિષ્યમાં જે બી કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવે કે વિચારવામાં આવે એમાં અમને ઓલ્ટરનેટિવની અમને એક જાણ કરવામાં આવે જેના અનુસંધાનમાં અમે પોતે કંઈક વિચાર વિમર્શ કરી શકીએ